ગુજરાત પોલીસના સ્નિફર ડોગ્સે 6 મહિનામાં જ 8 ગુનાઓ ઉકેલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. સ્નિફર ડોગ ટીમે એનડીપીએસના 2 કેસ ઉપરાંત એક હત્યા, બળાત્કાર, ઘરફોડ અને 2 ચોરીના ગુનાઓ ઉકેલવામાં સફળતા મેળવી છે. સ્નિફર ડોગ્સ અને તેને તાલીમબદ્ધ કરનાર ટીમ ઉપરાંત તમામ ડોગ હેન્ડલર્સની આ કામગીરીની રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પ્રશંસા કરી છે. છેલ્લા 6 મહિનામાં ગુજરાત પોલીસના નાર્કોટિક્સ ડોગ્સ દ્વારા ગાંજાના જથ્થાને શોધી એનડીપીએસના 2 કેસ કરવામાં આવ્યા છે. જે અંતર્ગત 21મી ઓક્ટોબર 2024ના રોજ ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાંથી તાલીમબદ્ધ નાર્કોટિક્સ ડોગ ગુલાબે સ્ટીલના ડબ્બામાં અથાણા અને રસગુલ્લા મીઠાઈની વચ્ચે આખી સેલોટેપ વીંટળીને સંતાડેલો ગાંજાનો જથ્થો શોધી કાઢ્યો હતો. જ્યારે 14મી ઓક્ટોબર 2024ના રોજ કેપ્ટો ડોગે રાજકોટ જિલ્લાના ધોરાજી વિસ્તારમાં એક આરોપીના ઘરના સર્ચ દરમિયાન બાથરૂમમાં સંતાડેલો 12 કિલો ગાંજો શોધી આપ્યો હતો. બીજી તરફ જ્યારે ચોરી, ઘરફોડ, બળાત્કાર અને હત્યા જેવા ગંભીર 6 ગુનાઓમાં ટ્રેકર ડોગ્સે ગુનેગારો શોધી પહોંચવામાં મદદ કરી હતી. 14મી ઓક્ટોબર 2024ના રોજ બીના ડોગને ભાવનગર ખાતે હત્યાના બનાવ સ્થળેથી મૃતકની આજુબાજુની જગ્યા તથા લોહીના ડાઘની સ્મેલ આપી ટ્રેક કરાવતા નેશનલ હાઈવે સુધી દોડીને 3 આરોપીઓને ફાઇન્ડ આઉટ કરી આપ્યા હતા. 14મી ઓક્ટોબર 2024ના રોજ પેની ડોગે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં થયેલી રૂપિયા 1 કરોડ 7 લાખની ચોરીનો ગુનો એક સ્કૂલ બેગ અને પાણી બોટલ સૂંઘીને ડિટેક્ટ કરાવ્યો હતો.